કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક વિડીયો, એક સારો એવો નાનો એવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે કે આ વિડીયોની અંદર ભણવાનું તો ખૂબ જ અગત્યનું છે, એ આપણે જાણીએ જ છીએ, બરાબર? પરંતુ ભણતરની સાથે સાથે ઘડતર જે છે એ પણ બહુ જ ખૂબ જ અગત્યનું છે. પણ જીવનમાં શું થાય છે ખબર છે? બહુ બધું આપણે ભણી ગયા છીએ, બહુ બધું આપણે ભણી ગયા છીએ, પછી શું થાય કે જેને ભણાયા છે ને આપણને, જેને આપણને ભણાયા છે ને એની વેલ્યુ આપણી પાસે છે નહીં. પછી શું કરીએ? ચલો હવે તમે મમ્મી પપ્પા વૃદ્ધાશ્રમમાં જાઓ. આ વસ્તુ બહુ ખોટી કરી રહ્યા છે. જીવનમાં તમે ભણો છો બરાબર, પણ જો તમે મા બાપને ભગવાન ના સમજ્યા અથવા મા બાપને તમે વ્યવસ્થિત ના રાખ્યા તો જીવનમાં તમે ગમે તેટલું ભણેલું હશે ને વિદ્યાર્થી મિત્રો, એ તમારું પાણીમાં જ જશે. ખ્યાલ રાખજો, ગમે તેટલું ભણેલું હશે ને પાણીમાં જ જશે. તો આજે એના પ્રમાણે એક કહાની હું તમને કહી રહ્યો છું. જો તમને આ વસ્તુમાં ટચ કરી જાય ને અહીંયા દિલથી, તો તમે આ વિડીયો છે ને વધુ વધુ શેર કરજો. જે આ છોકરાઓ આવા આ લતની રીતે ચડી રહ્યા છે, ખ્યાલ આવી ગયો? આ શિક્ષણના માધ્યમ ઉપર આવી રીતે ઊંધા ચડી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને ખૂબ જ આગળ વધી જાય છે અને નોકરી સારે પ્રમાણે કરે છે, ત્યારે મા બાપની વેલ્યુ કાંઈ નથી હોતી, મા બાપને બિચારા ખવડાવતા નથી અને એવા જ મા બાપને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો છો, બરાબર? તો આ વિડીયો તમે ધ્યાનથી જોજો, તમને દિલથી ટચ કરી જાય તો વધુ વધુને એક શેર કરજો, બસ ખાલી એટલું જ તમને એક નમ્ર વિનંતી છે. ચલો, તો આ એક કહાની જે કોન્સેપ્ટ છે એ અભણ મા વિશે છે. કોના વિશે છે? અભણ મા. અભણ મા, સાલું અભણ મા બોલતા મને શરમ થાય છે. અભણ મા કેમ અભણ મા? તો જ્યારે આ મા જે તમને દેખાય છે, બરાબર, તો આ મા બિચારા છોકરાને ખવડાવે છે, પીવડાવે છે, સુવાડે છે, પોતે ભીનામાં સુવે છે અને છોકરાને સૂકામાં સુવડાવે છે. આ આપણે ભણી ગયા છીએ, પણ આ બધા લક્ષણો કાંઈ છે જ નહીં આપણે, કારણ કે તારી માં શું છે? અભણ છે. શું છે? અભણ. તો આજે એ જ કોન્સેપ્ટ ઉપર તમને એક શાયરી કહીશ અથવા એક વાર્તા કહીશ, તો તમે એ જોજો કે દીકરાનું 12મું પતી જાય છે. શું પતી જાય છે? 12મું ધોરણ પતી જાય છે અને પરિણામ આવે છે અને છોકરાને 90% આવે છે. ફાધર તો એના ખુશ ખુશ થઈ જાય છે, એના પપ્પા, બરાબર, કે મારા બેટાને 90% આવ્યા છે. તો આવું સાંભળી એની મમ્મી દોડતી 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 અંદર આવે છે રૂમની અંદર અને કહે છે, લાય લાય મને બતાય બેટા, ક્યાં તારા 90% આવ્યા છે, શું વાત છે? અને આમ રિઝલ્ટ જોવે છે ને ત્યારે છોકરો બોલે છે કે મમ્મી તને નહીં સમજાય, કારણ કે એ ઇંગ્લિશમાં લખેલું છે અને તું મમ્મી અભણ છે એટલે તું મૂકી દે, તારાથી એ વસ્તુ નહીં સમજાય, તું ખાલી સમજી લે કે મારે 90% આવ્યા છે. સમજ્યા ને કોન્સેપ્ટ? કેમ? કેમ કે આજે એ અભણ છે. શું છે? અભણ. ત્યારે એના પપ્પાએ બે શબ્દ સટાક દઈને બોલ્યા કે બેટા, તારી માં અને મારા લગ્ન છે ને હજી 3 મહિના જ થયા હતા, ત્યારે તારી મમ્મી ગર્ભમાં હતી. શેમાં હતી? તું પેટમાં હતો બેટા, તું પેટમાં. ત્યારે તારી મમ્મીને મેં એવું કીધું કે ચલ હજી તો આપણે જીવન જીવવાની ઘણી બધી વાર છે, હજી તો આપણે ઘણું બધું ફરવાનું છે, તો આ છે ને આપણે કઢાઈ નાખીએ, બરાબર, છોકરાને આપણે પેટમાંથી કાઢી નાખીએ, એ જે કહેવાય તમને સમજી ગયા છો, બરાબર? ત્યારે તારી મમ્મીએ મારો વિરોધ કર્યો હતો અને શું કીધું ખબર છે? સાંભળજો શું કીધું એ માએ, શું કીધું ત્યારે સાંભળજો કે તારી માને છે ને દૂધ નહોતું ભાવતું, આ એના પપ્પાએ જવાબ આપ્યો, તારી માને દૂધ નહોતું ભાવતું ને તને 9 મહિના પેટમાં રાખીને પોતે 9 મહિના દૂધ પીધું છે. કેમ? કેમ કે તારી માં શું છે? અભણ છે. શું છે? અભણ છે. બરાબર? તને સવારે 7 વાગે શાળાએ મોકલવાના જગ્યાએ પોતે 5 વાગે ઉઠી જાય છે અને તારા માટે નાસ્તો બનાવવા રેડી થાય છે, કારણ કે તારી માં શું છે? અભણ છે બેટા. શું છે? અભણ છે. બરાબર? તું રાત્રે વાંચતો વાંચતો સૂઈ ગયો હતો ત્યારે તારી બુક વ્યવસ્થિત મૂકીને, તારું ગોદડું તને ઓઢાડીને, તારો મોબાઈલ ચાર્જમાં મૂકીને, હળવેકથી બત્તી બંધ કરીને પોતે સૂતી હતી. કેમ? કેમ કે તારી માં શું છે ભાઈ? અભણ છે. શું છે? અભણ છે. બરાબર? આજ સુધી તે પોતે દેશી હોવા છતાં તને વિદેશી સગવડો આપી છે. આપી છે ને ભાઈ? હે, દેશી છે પોતે છે ને, પેલા ઓલા સ્લેટમાં છે ને ઓલા ચોકથી લખતી અને તમને લોકોને હે ને 200 200 500 500 વાળી પેનો અપાવતી. કેમ? કારણ કે તારી માં શું છે? અભણ છે. શું છે? અભણ છે તારી માં. બરાબર? તું નાનો હતો ને ત્યારે રાત્રે બહુ બીમાર પડી જતો, આખી રાત તારા માટે એ જાગતી રહે અને સવાર પછી પાછી પોતાના કામ ઉપર વળગી જતી. કેમ? કેમ કે તારી માં શું છે બેટા? અભણ છે. અભણ. શું છે? અભણ છે. બેટા, ભણેલાઓને તો પ્રથમ પોતાના સ્વાર્થ જ દેખાય. શું દેખાય? સ્વાર્થ જ દેખાય છે. પણ તારી માએ આજ સુધી ઘરમાં પોતાનો સ્વાર્થ નથી જોયો. પોતાને માએ છે ને સ્વાર્થ નથી જોયો. તે આપણું જમવાનું બનાવવાને ક્યારેક પોતાનું જમવાનું પણ ભૂલી જતી. અને ત્યારે હું ગર્વથી કહું કે મારી જીવન સંગની શું છે? અભણ છે. શું છે? અભણ. તને સારા કપડાં પહેરાવીને પોતે સાડી, સસ્તી સાડીમાં ચલાવી લેતી હતી. કેમ? કેમ કે તારી માં શું છે બેટા? અભણ છે. અભણ. સમજો તમે, બરાબર? દીકરો પછી છે ને આટલું સાંભળીને રડી પડ્યો અને બોલ્યો, માં, હું તો માત્ર ખાલી કાગળમાં જ 90% લાવ્યો. ક્યાં લાવ્યો? કાગળમાં. પણ મારા જીવનને 100% બનાવનારી પ્રથમ શિક્ષક છે ને એ હવે તું છે. કોણ છે? તું. જે શિક્ષકનો વિદ્યાર્થી 90% લાવતો હોય અને તે શિક્ષક પાસે જો આટલું જ્ઞાન તમે ના મેળવી શકો ને મા બાપ વિશે, તો પછી તમે વિચારી લેજો કે ભાઈ શિક્ષક કંઈ કામનો નથી. બરાબર? માં, આજે 90% સાથે પણ હું અભણ છું અને તારી પાસે આજે પીએચડીથી પણ વધારે જ્ઞાન છે. કેવી જ્ઞાન છે? પીએચડી પરથી વધારે પણ જ્ઞાન છે. કેમ કે મારી માં શું છે? અભણ છે. બરાબર? કારણ કે આજે મેં અભણમાં સ્વરૂપમાં ડૉક્ટર, શિક્ષક, સારી સલાહકાર, વકીલ, મારા કપડાને સીવતી ડિઝાઇનર અને બેસ્ટ કુક તરીકે તને આજે મેં તારા દર્શન કર્યા છે, કારણ કે મારી માં શું છે? અભણ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમે તમારી મમ્મી પપ્પાનું રિસ્પેક્ટ કરો. એ તમારા માટે કેટલી મહેનત કરે છે. 2 રૂપિયા છે ને આમ નથી મળતા. બરાબર? એ 24 કલાક છે ને નોકરી કરવા જાય છે ને ત્યારે 2 રૂપિયા મળે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે ભણો છો એની સાથે સાથે તમારા મા બાપના જે ગુણ છે ને એ તમે ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, નકર પછી આજ પછી તમારે યાદ રાખજો, ભગવાન બધું જોવે જ છે વિદ્યાર્થી મિત્રો. તો આ એક કોન્સેપ્ટ છે કે જે મા બાપને તમે ના ભૂલશો વિદ્યાર્થી મિત્રો, કેમ કે મા બાપ તમારા માટે બહુ જ ખૂબ જ અગત્યનો પાર્ટ છે અને એ વસ્તુ મા બાપ તમને જે એક સારી સલાહકાર તરીકે તમને વર્તતા હોય છે વિદ્યાર્થી મિત્રો, અને તમે એ સલાહને શું કરો છો? દુરુપયોગ કરો છો. શું કરો છો? દુરુપયોગ. તો આવું વિદ્યાર્થી મિત્રો ના કરશો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુ ને વધુ શેર કરો અને લાઇક કરો.
के बराबर कोई नहीं। हे काल रात।